આમાં એ હા, તો હું આય ટાઈમ લઈ. અત્યારે તો બજારમાં જઈએ છીએ એટલે ઘેર જઈએ છીએ. ઓ વાહ, ઘેર જઈએ છીએ.
એ એ અલે ઓ બાપા રે, ઓ વાગે, ઓ બીરા કે ઓ બીરા, ઓ બાપા રે, ઓ બાપા રે, આ લેવાય નહીં રહી, આ લેવાય નહીં રહી, આ પાણી જઈ દેજે બાપા રે,
હું છું લ્યા,
મારે બળી ગયો બાપા રે.
હું છું બેટા?
ઊભો કરો, ચલો ઊભો કરો, વાત કહું. ઓ બાપા રે,
ગાડી ઠોકીને જતી રહી.
ના
હું થયું તાણા પડે મને દૂર દૂર થઈ ગયો છે ને લ્યા. કનો છોકરો છે?
મેઠા બાનો
શું બેઠો લ્યા?
ગાડી નહીં ઠોકીને જતી રહી. ગાડી ઠોકી હોત તો સારું હતું, ઊભું કરવા રહ્યો, પણ મારે બૈરું પાડીને નાહી ગયું છે ભોય.
શું બેઠો?
પેલા હતા બાના ના ઓળખ્યા?
તાર દાદો હતો ભા, એ મેઠિયાનો છે.
હો ઓવા, શું કરું?
અને હું છું
તમને વાત તમને વાત કરું તો તમે મને બોલો વાતો.
હું છું લ્યા પણ
મારા બૈરું બે ગામમાં ખરીદી કરવા ગયો હતો કે
હોકા જો પણ હું હું હતો છે.
ફોનમાં વાતો કરતી હતી, અને જેવી એક્ટિવા ફગી ને એવી હું ભોય પડે, મને લેવાય નહીં રહી.
હા,
વાગ્યું છે એવું બા.
એ તાર બૈરી એક્ટિવા ચલાવતી હતી?
ઓવા
હાય બાપ, તારું જાય તારું, તારો બપોરિયો બંધાય.
શેમ
શરમ નાઈ, શરમ નાઈ, મારી ઘડિયાળ તૂટી જાય તારામાં તારામાં.
શેમ પણ
શરમ વગર ના, શરમ ના લે. બૈરી એક્ટિવા ચલાવવાનું તું શેડી બેર
હું પાછળ બે રહ્યો તો પણ
તારું જાય. સારું છું છે ગોમમાં કોઈ બીજાએ જોયો નહીં, નકા તું તો મેઠિયાની ને મારા આખા ગોમની આબરૂ કાઢી લ્યા.
કહેતા ના મારા બાપાને પાછા મારે ઘેર જવું છે.
ના કહું, ના કહું કે તું પાક્યો છે,
હા, અરે મારા બાપાને કહેતા ના ને મારા બાપુ મને બોલશે,
પણ શરમ વગરનો તારું કોઈ હેડે શક નહીં હેડતું લ્યા. ઘરમાં બૈરી એક્ટિવા ચલાવ તું છેડી બેહરે.
પણ મું લે તું સલાઈ લે એમ કીધું. વાગ્યું છે.
આજુ નહીં જોતો તારા સાળા તો નહીં લાગતા લ્યા. તાન તું અંદરથી શેમ આવો પાક્યો છે? હા,
લેડા મારે ઘેર જવું છે. આમ મારે ઘેર જવું કે ભાઈ શું સાથે મારા?
શું લેહેડ હું મેકી દઉં?
હા, મારે ઘેર
હો લેહેડ ઘેર હું મેકી દઉં.
રાગ રાગ
ખબર છો હાથ મેલું છું.
તા
તારા શાળામાં મારા શાળામાં તો ફેર છે. લે
ઓય ખબરો છે હેડો ખાવા.
હા, આ ખાવાનું હવે
ઓબન સોયલે હુઈ ગયા વગર ખાવાનો ટાઈમ થયો હો.
હાલ ખાવું નહીં, ગરમીનું રવા દે. મારા બપોરે ખાવાનું કોઈ નહીં મન થતું હજી ખાવ યાર, શાંતિ.
હા, આ હું કહું છું પેલો ખરીદી કરવા જશું, ફોન તો કરો છે એટલે રહ્યો.
હા, ફોન પાછો ચાર્જિંગમાં ચાલે.
અમે તમારે તો કદી ફોનમાં ચાર્જિંગ હોતું જ નહીં, જાણું કોકનું ફોન કરે ખબર છે કે શાનનો જ્યો છે એરો, શાનનો કેટલી વાર થઈ. ટાઈમસર આપણો ફોન કઈ પૂછવું પડે છે એટલા આવ્યો છે એટલા નહીં, મને ચિંતા થાય કે ના થાય?
એ જાણો છોકરો છે, જાણો છોકરો છે, એ ભૂલી જો કે ભૂલી જા, પડી જાય.
અરે આપણો તો છોકરો તો કહેવાય જ કે એ ભલે ગમે તેટલો મોટો થઈ જાય, છોકરો આપણો કહેવાય એટલે આપણો હોર રાખવી પડે.
એ તો આવજી મારો જે ના ખબર પડે કે વેળા થતો વળીએ બજારમાં જઈએ છીએ તે બધું
આ તો હું નક્કી બાયરીનું કીધું મને પેલો તો પાછો હારી ના ના આવી ગયો હોય. ફોન તો કરો, ચાર્જિંગમાં લેતા આવ.
એ એને ના પાડું હું કે ના જતો એમ. એ હોપળા છે બાયડીનું તો હું કહું છું ઘણી વાર.
એ તો પણ આપણે થોડી હત રાખવી પડે, આપણે થોડી હોભળ લેવી પડે.
ભલે ભાઈ ભલે, જા ને, મારે હાલ નહીં કહું.
હા
બસ બધી ચિંતાઓ મને જ કરાવવાની બધી.
અરે છોકરો આપણો તો ચિંતાઓ તો રાખવી પડે તાન. અને ખાવું હાલ નહીં
ના હતા નહીં કહું, ગરમીનું નહીં ખાવું.
હાર હુઈ જો.
એક ટાઈમ નહીં ખાઈએ તો કોઈ મરી નહીં જઈએ કે કોઈ.
લે હેડા, વાહ, ઠેલો બેલો મીક્યા. હાલમાં તો એક્ટિવા સલાઈ સલાઈને થાક લાગ્યો. બસ પાછળ બેઠા બેઠા સોટી જ રહું છે. સલાઈવાનું કહું છું તો કે ના, મને તો બીક લાગે, બીક લાગે. એના કરતા બંગડીઓ પહેરા મારા નામની. તાણા હું હા લે રે શું છે? હી લે, ઉતરી ગયા કોણ સાલુમાં? અને આશી કે શોખ ખોવાઈ ગયા, શોખ ઉતરી ગયા જ લાગે છે. રી બિસળી કોણ મારા બોલતી બોલતી આવી સુધી આખા વાટમાં. અને અમારા હાઉ ને હા ખબર પડશે ને તો મારી ઘોઘડી દબાઈ દે ડુક લઈને, અને હું ડુક ડુક લઈને ઉપર જતી રહી. મને જવા દેજે, કોઈ જોવો નહીં ના પેલા.
ઘેર મેલવા આવું ઘેર તાણ હું તો મારી તો વાત જ જુદી જ ભાઈ.
હા તમે ખરા તા. હા
હવ ટીણિયા
કોઈ શું કરશે?
બાપા, આ કોણ છે?
હા અરે એલિયન્સ એલિયન્સ ઉપરથી છૂટું પડી ગયું તું અને નાળિયામાં પડી રહ્યું તું વાટમાં, તે હું અનુ ઉપાડી લાવ્યો.
હા હા, એવું તો લાગે છે બાપા.
સોબળી બોબળી નહીં બની કમ્પ્લીટ? હા,
હમ
એલિયન્સ
તે ઓનું કરવાનું?
ઓને આપણા જેમાં ઉપયોગ કરવો એમાં થાય. ઓને આપણા ઘરમાં પૂરી દેવાનો છે, ઘરમાં પૂરી દેવાનો છે.
હા,
એવું કરા
ઘર બગાડ છે તો ઘર બગાડ છે.
હા, ખાવાના આલીએ તો ઘર બગાડે કે કશું ના ખાય.
અરે હું ખાય?
આ તો પોદો જ ખાય. ઝોંબાનો પોદો તોડી તોડી ખવડાવવાનો,
ભૂખ લાગી છે.
ઝોંબાનો પોદો ખાય.
પૂરદે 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 પૂરદે. તો કોમ ને મોણસ મોણસ કહેવાય, હું મોણસ કહેવાય.
જો લોબી ચર્ચા કરવી ને ઓના વિશે.
હમ
અરે બધું સોનું રાજ છે,
બાપા ઓને કરશું બાપા રાશી
ઓનું બધું સોનું રાજ છે. આપણો અને વિશે કારણ મારે તને શું કેવું યાર, કે તું મારો છોકરો થયો છે. શાંતિ રાખ, શાંતિ રાખ. તારા ઈશારામાં ખબર પડે છે. હા, તારા ઈશારામાં હું સમજી જાઉં બધું.
ઉપર જવું એમ કે છે.
<laughs> એક તાર તૂટ્યો ઓનો ઉપરથી અને આર્યો નેસા પડ્યો, નાળિયા વસો વશ સોકડી આપણે બે.
હા હા, એવું. એ પૂરદે પૂરદે નક નાઈ જા, મેં પૂરદે નાઈ જા બાપા. હો
ભાજો ભાજો, એક નળી ઉપરથી પર આવું.
બાપા, માં તો પંખોય નહીં, મરી જા કુટો બહાર રાખો એના કરતા પેણા સાપરા.
હા, એ તો નળી ઉપર એક ભરાઈ છે. માં નળી પર આવ બેટા, મોઢામાં રાખજે, શ્વાસી નથી લેજો.
ગરમી લાગે છે.
ગરમી પછી એસી ચાલી કરું.
મરી જા બાપા, રવા દે પણ બહાર કાઢો.
તાર દાદો એમના એમ બાયણું મેલીને જ્યાં દોયડું લેવજો કો.
અરે અરે, આટલો સુધી તો હંગાત હતા, પછી કઈ શું જતા રહ્યા? અરે આટલામાં તો શોય દેખાતા નહીં. અરે અરે, લોસો માર્યો. એના કે એના માટે બજારમાં ગયો તો બે જણો અને શા કરવાના આવતું તું? તારા બજારમાં લઈ શા જવાના આવતું તું? કોઈ ઉપાડી ઉપાડી ના જીવ હોય મારા હાવ. અને ફોને છે રીતે કરું? ફોને મારા પાસે પડે છે અને ફોને આવડતો નહીં. હું એ મારી બઈ શું, હું મારા માને વાતો કરવા ફોન લીધો. અરે, અને મારા હાવના હારા ખબર પડશે ને તો મોત જ છે મારું કે તું લઈ જઈને હવે લાય મારે છે. મને ઘેર નહીં જો, મોરવાઈના ઘેર જો, મોરવાઈના ઘેર જો. મને ઈવન કહેવું પડે, મોરવાઈના ઘેર જવા દે.
હા, તડકો હું પડે છે, તડકો હું પડે છે, ગરમીનું મોત થઈ ગયું. ડોશી, એ ડોશી, લાવ હેડજે પોણી લાવજે, હેડજે પીવડ. અરે આયા બે જણો?
ના
હે,
નહીં આયો.
અરે આ શું જો તાણે
શી ખબર કેટલા રે તમને ફોન કરવાનું કીધું તમે.
તૈણ વાગવા આયા ને?
હમ
હા,
ફોન લાય લાય ફોન કરું. આ તો તું કહેતી હતી વળી, આ તો હું તો બલ્લેથી ને હારી પોકા એવો સપાસો,
એટલે જ હું તમને કહેતી હતી
પણ ના ફોન કરવો પડે. મને અમૂર્તિ ખબર પડતી નહીં હો, છોકરું ઘોડા જેવું છે. ફોન ઉઠાવતો નહીં મારો છે. હારે જો કે રિંગ આટલી બધી વગાડું છું તો એ ફોન નહીં ઉઠાવતો. અરે બે ત્રણ ફોન કર્યા તો એ
એ એક્ટિવા ઉપર હશે એટલે નહીં ઉપાડતો હોય.
આરો ઘોડો છે, ખબર જ પડતી નહીં. કલે રાત દાડાની કલે હવે ખરીદી કરવા જોઈએ તો બધું વળવું પડે ના વળવું પડે?
એ તો અમુક આ એ કોઈ બજારમાં જાય કોઈ હટ લઈને પાછું તો ના આવે ડોહા.
એ ના રહેવાનું હોય તો પછી બજારમાં તો
તે મારા ઉપર હાના કાયા થો છો?
આણે વળી તું કશું કહેતી નહીં, એ બાયડીને કોઈ કહેતી નહીં કશું.
ચાંદિયા બોગા પાડું છું હું, ચાંદિયા બોગ.
ના ખાંગ ગઢે.
ખાટા
અરે આવો આવો રોશની બેટા આવો. હા હા, કહું છું
શું કરો બોલા?
સો મહિને ઘર જડ્યું મોરવાઈનું.
સો મહિના પણ વાપરો કે સો મહિના જળે એવું જ છે એટલે આવીશું.
ચમ
ખાટાભા એક વાત કહેવાય,
હું વાત બોલ કે પણ તને કોઈ તારા હાહુ હારો બોલ્યો કે તને બલજીને મારી
કશું નહીં થયું, કશું માં હાવ હારો નહીં બોલ્યા કે હવે મન કોઈ બોલ્યા નહીં. આમાંથી શું ખબર નહીં.
પૂછલું લઈ જા બે બોરા.
હુસલું તો બે ટ્રેક્ટર લાવ્યો માં હા પિયરથી.
હા
પણ હું કહું છું કહું એમ કહેતી હતી કે આજ હું બપોરે બજાર જઈ હતી કે વડનગર જઈ હતી બજારમાં હાલ્લા લેવા.
હા, ઓવા ઓવા
આ લગ્ન આવું શું કહો, સાત આઠ નવ બધી છળંગ લગ્ન હતા તો હું હાલ્લા લેવા જેવા લેવા જઈ હતી અને બે જણા જ હતા મેં પાછો.
બલજીને બે જણો
હા હા અને વાટમાં હું મારા માનો ફોન આવ્યો તો વાતો કરતી હતી. આ શિખર શે વખત અલગ થઈ ગયા ખબર જ નહીં.
હલોપ થઈ ગયા કે પડી ગયા?
હવે એ ખબર નહીં પડી જાય, પણ હું આ ઘેર આવીને નતા એટલે હવે ખબર નહીં શું જતા રહ્યા.
તું તો કોઈ માણસ છે, એ માણસ તારા પાછળથી અલોપ થઈ ગયો કે પડી ગયો તને ખબર ના રહી?
હા અરે પણ હું કરું, જબર ભૂલ કરી અને મારા આવું ને હારું મારી ગોગડી દબાઈ દે, આ ગટુકો દબાઈ દે મારો.
હવે તારા એરિયા હોય કેવા ના આવવાનું હોય ને, તારે જાતે તારા હાહુ હારાને કહેવાનું હોય, નીકળ હોગવાના હોય, ગમે તે જવાય તો આવશે ઘેર. અમાય તારામાં કોઈ ઠેકોણ નહીં, આ પોતાના ઘરવાળાને તું પાડી નાખે છે તો તને કોઈ ખબર પડતી જ નહીં.
પણ મારો ફોન ચાલુ હતો
પણ ફોન ચાલુ હોય તો પાછળથી વજન ઓછો થાય ને તો ખબર પડે કે ના પડે? આ બોરો એક્ટિવા પર હું મેલું પડી જાય તો ના ખબર પડે?
પણ નેળિયામાં હતી અને હવે એનો વજન જ એટલો ખાલી ફગ્યો હશે એટલે એટલા પડી ગયા મને એવું લાગે. પણ હું પાછું જઈને જોઈને પાછું હોય આવીશું.
હવે એ તો બાપડા કોકના બાઇક ઉપર બેહીને ઘેર જતા રહ્યા બલજી, અને આ બધું હોય ના કહેવા આપવાનું હોય.
ના હેડો તમે હેડો હેડો.
હાલ હેડ હેડજે, લે હેડ ફટાફટ હેડજે.
આવું ચાલે છે.
ઉભરે કાકા, તું પેલા બલજીન પાડી નાખ્યા એવા ગાડા તો તાર ઠેકોનું મને પાડી કાઢી.
હા ના પાડું એમ તો, પણ મારો ફોન ચાલુ તો મારા માનો એટલે શોથી બીજું બધું યાદ રહે. માનો ફોન ચાલુ હોય એટલે કશું ના દેખાય.
હા પણ વાત સાચી છે, પણ આપણો પાછળ ઘરવાળા બેઠા હોય તો હત રાખી પડે કે બે હજાર.
આવડે છે?
ઓવા ઓવા નહીં આવડે તો બોરોમાં હા.
બાપા આના કઢાઈ દો કે હવે પણ ચારજો બધો આમથી આમ કરશું.
હા શું કઢાઈ જવું છે?
આ એરંડા.
કઢાઈએ છીએ એટલે આ હરખા હજી તો મોં લાકડો પડી રહ્યો છે બધો.
અરે હા બાપા પેલો ખખડાવા છે, બહાર કાઢો કે મરી જહ.
કેવું
એ સોના માણે બેહેલા મોય બોલે વાળો
કેવું બહાર તો કાઢો, ગરમી લાગે છે.
હું લેવા?
બાપા એ કાઢો મરી જહ, ખોટો કા બાપાને દશી કરી છે આપણો. તે કાઢજો બહાર કાઢજો.
તને ખબર છે આ કોણ છે?
ચમ
તને ખબર છે?
તમે એલિયન્સ એલિયન્સ કરતા હતા કોક.
તું ગોમનો છે, તું બેટા તારા ગોમમાં વધારે રહેવાનું નહીં, તારા નોકરી જવાનું હોય એટલે તું ના ઓળખ.
હમ
પેલા પેલા ઉફરાવામાં મેઠો પાસે પેલી લાલ પાઘડી બોધે ખબર છે? હતાબાના મેઠો બા બલ્યો લ્યા યોનું.
લાલ પાઘડી બધું છાપીએ.
હા ગટ્ટા ખરા ને ભોડાળજી, એ ઓનો છોકરો છે.
ઓહો ઓહો
કેવું બા,
તે એનો કા મોય પૂરે તાણ બાપાનો.
ઓના એના શાંતિ રાખ,
બાપા તઈ કાઢજો બાર, પણ પણ બહાર કાઢો કે મરી જા મોય ગરમીનો.
નહીં કાઢો તું શાંતિ રાખ
બહાર કાઢજો
કેવું બા,
લે.
બાર બાર.
માર બાયડી વાટ જોતી હે ઘેર.
હા
મારે મારે ઘેર જવું પડશે, મારે બાયડી વાટ જોવો છે.
ઓ તારી બાયડી વાટ જોતી હ, બાયડીને વાટ જોઈ તો નાળિયા ના પડી રહ્યો એટલે હજી સુધી કોઈ આવી છે હમાસાર પૂછવા કે મારો આદમી ખોવાઈ ગયો તે શો ગયો કે હું થયું?
ઓવે ના એટલે ઘેર જવું કહું તો
એની બાયડી બે બજારમાં જેલો તે એક્ટિવા એની બાયડી ચલાવે અને પછી ફોન ચાલુ હાથમાં ડાબામાં ફગી દાયરા પડી ગયા સમક સલ્લો
હા હા
ભય પડ્યો.
તે પછી
શિકાર આયરા બાયડી છે કે રે બાયડી છે કોઈ સમજાતું નહીં એટલે વાહન પૂર્યા છે.
એમ નહીં બાબા પૂરી વાત કરો તે પછી શું થયું?
આયરો પડી ગયો, પેલી બાયડી ફોનમાં ફોનમાં એક્ટિવા લઈને બારી મેલી, ઓને લેવાય ના રે અને એને ખબર નહીં કે આ પડી ગયો છે.
હા હા
આ તો બૂમો પાડતો તો ઊભો નતો થતો, કોટા બોટા બધું વાગ્યું તું.
તું એ ગોડા તું એક્ટિવા ના ના ચલાવીએ તાણે તું એ બહાર કા એક્ટિવા હાલ ચલાવાય?
મને આવડતી નહીં ને, આવડતી નહીં ને.
હા
કીધું તો ખરું, આમ તું મારો છોકરો છે, મારે બીજું કોક વાત તો કહું, ઓનામાં પાહા ફેર થઈ ગયો છે ને.
પણ તમે પણ તમે ક્યાં કહો કે ગયા?
તમે ઘરમાં રહો, એ તો આવશે તમે ખોરતો ખોરતો હેડો, તમારું વાણું કળાવશું.
પણ બહાર રાખો કે બાપા.
પેલી ઉપર નળી ભરાઈ જાય, મન શ્વાસ લે, ઉપર નળી ભરાઈ જાઓ પત્રો ઉપર.
હા
અલ્યા મેઠાભાઈ, ઓ મેઠાભાઈ,
એ આવો ખાતા પા.
શું ત્યાં મેઠો ભાઈ?
અને તમે શું આ એક્ટિવા લઈને આવ્યા હતા? અને માર શિયો શું બલ્યો છો તો?
અરે આ રેગડો કોને હાલવાનો ભેગો કર્યો?
આ આયા પછી રેગનોન મેલજો હાથ.
મેઠાભાઈ
અરે આવો ભાઈ, આવો આવો આવો. લે પેલો ખાટલો બાટલો.
ખાટલો નહીં લાંબો ચાલશે.
હા,
ઓવે
પણ તડકો ડોહા એટલે ખાત.
અલે બાયડી થઈને બાયડી ગમો થઈને અચ્છા મોડું કરી બે જણાને
હા, વડનગરમાં પેલી ટ્રેન આવી જઈ હતી ને એટલે ફાટક બંધ થઈ ગઈ.
તે ઓમ ફરીને આવું તો ટ્રેન આવી હોય તો
તો ફરવા જતા જદી ટ્રેન આમ જતી રહતી એટલે એ રસ્તો ખુલી જાય, એટલો ટાઈમ જ.
હોભળો મેઠાભાઈ,
દોડો બે જણા ખાઈ આવજો. જો જો ખાઈ લો હળો.
બલ્યો છો છે તો પૂછો તો ખરા, પૂછો કે બે જણા ખાઈ આવ.
શેમ
હોભળો, ફાટેક બંધ નહીં થઈ જાય, બીજી ફાટેક બંધ થઈ જાય.
હા
હા,
એટલે ખબર અલ્યા શાન નો મોકલે સવારો નો ત્યાં ચાર વાગવા આયા.
આ બે જણો ગામમાં જોતો કે
મને તો ચિંતામાં ચિંતામાં તો અડધું એ ખાધું એ નહીં હોય, હજી અમુક ખાવા બેઠા હતા.
આ રોશની કોક કોક એના ફોન ચાલુ હશે અને આવડો બમ્પ આવ્યો હ, તે એક્ટિવા થોડું ઉલડ્યું હ, તે બલજી પડી ગયા.
હમ
હા,
તે વાગ્યું છે?
ના વાગ્યું નહીં.
દવાખાને દાખલ કરે?
દાખલ કર્યો છે તો
ના, એ જગ્યા ઉપર જ નહીં કઈ એમ્બ્યુલન્સનો ફોન નહીં આવ્યો, કોઈનો ફોન નહીં આવ્યો.
એટલે એ મને તારી વાતમાં ખબર નહીં પડતી હું કહેવા માંગુ છું તું.
કે છે હું આવતી હતી કા એટલે મારા માનો ફોન ચાલુ હતો, તે હું મારા માને વાત કરી અને હવે નેળિયામાં નેળિયામ ફગ્યો અને મને તો ખબર નહીં ને એ વખત પડી ગયા ને પછી એ જોયું એ ખરા
હા
તે આ રોશની મારા
પણ નહીં
હાય હાય, અને તો પડી જા ખબર હે નહીં?
નહીં ખબર મને.
તાર તારી બુદ્ધિ છે કે નહીં? બાયડી છે કે આમ કશું લાજ મર્યાદા છે કે નહીં? આપણો આદમી પડી જાય પણ ખબર ના હોય.
આ તો મારા ઘેર આવી હતી રોશની કે ઓય આયા છે, હું કે ઓય નહીં આયા, અને કે પડી જશે તે કે હેડજો ત્યાં તમારા ઘેર આવ્યો.
અરે પણ આ બલ્લે
અને ઈ નહીં ડોહા, એક્ટિવા ચલાવતું હોય માણસ પાછળ માણસ બેહી શકે ને બેહી એટલી તો ખબર હોય કે ના હોય?
તને હવે મારા છોકરાની બાયડી છે, તને હું કેવું મારા જો બલ્યાનું કોઈ થયું ખબર છે તારી, જો કોઈ થયું તાણે ખબર છે.
માર છોકરા તું હાલ ના હો ગયા જા.
હું બધા જોઈ આવી,
હોભળો, મેં
લે હજુ લે ભાઈ.
વડનગર સુધી જોઈ આવી પણ નહીં મળ્યા.
મારી વાત હોભળો. હાલ
ઈ જો ખોવાઈ ગયો.
ભાભી, હાલ હમણાં ઉભો રહો, ઝઘડો કરશો નહીં ઘરમાં, અને કંકા ભેગું વધારે કંકા થાય.
એટલે પણ મારા બલ્યાને કોઈ થઈ જાય તો?
અલ્યા કશું નહીં થાય. હેળો
અલે મારે એકને એક છોકરો છે.
ઓના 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 વિશ્વાસે તો કશું ના મેલાય. અમે આ તો સજ આવી ઓન તો આટલું કઈ કઈ થાક્યો.
અરે ગોમમાં આપડે ભેગો થઈને હેળો લેળો,
લે હટજો ભાઈ, મારે ખાવું નહીં હજે પછી મારો બલ્યો, મારા બલ્યાને કોઈ થઈ ગયું તો ખબર છે તારી જો પછી.
કશું નહીં થાય.
હેડો અમુ કોઈને આવ્યો છો તે.
એ લોસો માર્યો, લોસો માર્યો. જો બલજી નહીં જડ્યા તો મારો ગટુકો કમ્પ્લીટ પાક્કો છે, પાક્કો છે, પાક્કો છે. હું કરું છું, જઉં છું નહીં. જો મિત્રો આનો બીજો ભાગ જોવો હોય ને તો જલ્દી ફટાફટ કોમેન્ટ કરો. તમે કોમેન્ટ કરશો તો આના ઉપર આગળ પગલો લેવામાં આવશે.
અરે હેડ કમ હેડ.
આવું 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 આવું. અરે રે, મારી હાવું તો કજિયાર છે બોગા પાડ. મેં તો કોને ટાક છે.
જો મારા શિયો નહીં જડે તો તારી ખેર નહીં.
એ હારું, આવું આવું, પાણી તો પીવા દ્યો.
આમ હેડ.
મિત્રો ફટાફટ કોમેન્ટ કરો ને ફટાફટ લાઈક કરો, શેર કરો, ફટાફટ શેર કરો. આઈ આઈ આઈ.